હેલો, કેમ છો બધા? ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો મોર્નિંગ થઈ ગઈ છે અને અમાર માનવ જો નાળિયેર લઈને બેઠો છે, નાળિયેર પીવું છે એને, નહીં માનું? અને ગઈ નહીં તોડ નાખી. સરસ, સાબાસ બેટા, સાબાસ.
વાંધો નહીં બેટા, પ્લાસ્ટિકની છે, કઈ વાંધો નહીં.
આપણે તોડતા ફરો, ફોડતા ફરો.
ના ના, પ્લાસ્ટિકની છે તો વાંધો નહીં.
Good morning.
Good morning, જય અંબે, જય શ્રી કૃષ્ણ, જય હનુમાન દાદા. શ્રાવણના સોમવારની બધાને હર હર મહાદેવ અને હાર્દિક શુભકામનાઓ.
હાલ.
જય સુધી શ્રાવણ. ચશ્મા.
અને આજે આ મેને ચશ્મા પહેર્યા. ચશ્મા, ઉલટા ચશ્મા કેવા લાગે ચશ્મામાં?
તારક મહેતા કા ઉલ્ટા. હા ભાઈ, મારા વિડીયો ઉઠાના. પાપા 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 બોલો બેટા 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 બેટા. હું તો કઈ નહીં જતો, હવે ઓફિસ જઉં. હા.
મને નાળિયેર તોડી આપીને જાઓ કે.
ઓકે, ના જે. ચલો, બાય બાય.
બરાબર. ચાલો તો આપણે પણ આજે ચશ્મા લગાવી દીધા છે, એમને પણ ચશ્મા પહેર્યા છે. અમે બે કેમ ચશ્મા પહેર્યા છે?
મને આવું ખબર.
કેમ કે બંને આંખો દુખે છે 2 દિવસથી, એટલે પાછા ચશ્મા ચડાયા છે.
ના ભાઈ, હા, મને કઈ તકલીફ નહીં. હા, ખોટું ખોટું મારું નામ ના આપીશ.
તમને ચશ્મા દુખે જ છે આંખો, હા, એટલે બોલવા
મને આંખો નહીં દુખતી, મને આજે ઈચ્છા થઈ કે તું ચશ્મા પહેરું.
બરાબર.
થોડુંક લાગુ ને આમ સ્માર્ટ તો કઈ થઈ જાય, લગન ના એવું બોલાય નહીં એવું બધું.
બોલો બોલો.
Bye bye.
ए, सुन सुन, इधर बेटे, बात सुन।
બાય બાય બારા. તો ચાલો, આંખો દુખે છે, બીજું કઈ રીઝન નહીં, એટલે ચશ્મા પહેર્યા છે. હવે એ જાય છે ઓફિસ, મારે જવું છે, કઈ જવું નહીં, મારે રસોઈ બનાવવાની છે.
શું કર્યું તું?
અને મારા માનવ કહે છે નારિયેલ પપ્પા, નારિયેલ તોડી આપો.
નારિયેલ નારિયેલ.
તો ચાલો નારિયેલ લઈએ.
હર હર મહાદેવ.
પછી અમે કાલે ઘણી બધી શોપિંગ કરી છે, તો એ તમને શોપિંગ પણ બતાવીશું.
હા,
જોડાયેલા રહેજો વ્લોગમાં. ચાલો, કાલે આપણે ડીમાર્ટમાંથી જો કાજુ, બદામ, પિસ્તા, આ છે રવો, તુવેરની દાળ, બિસ્કિટ, મખાણા અને માનવ માટે બોડી વોશ, બસ આટલું જ ડીમાર્ટમાંથી આપણે લાયા છે. બીજું કંઈ કામનું નહોતું લેવાનું એટલે લીધું નથી, આટલું જ લીધું છે, કેમ કે માનવ માટે આ બધું લેવાનું હતું એટલે ડીમાર્ટમાં ગયા હતા.
બીજું.
ચાલો તો આપણે બરોડાથી જે શોપિંગ કરીને લાયા હતા એ તમને બતાવવાની છે, બતાવી દઈએ, બાકી હતી તો.
બાકી હતી.
જો અમારા માનવનું શર્ટ લાયા, મસ્ત મજા, કેવું લાગ્યું કમેન્ટમાં જણાવજો.
હા,
ખાલી માનવની જ ખરીદી છે,
બીજી અમારી નથી.
આ માનવની ટી શર્ટ છે,
આ પણ અમારા માનવભાઈની ટી શર્ટ છે.
બધા માનવની જ છે, આ માનવની છે.
બધા માનવના છે. આ મસ્ત છે અને આ જે છે ને ટેલ સેલ ઓલવેઝ, જો મેં પાડ દીધું કેલ્ક્યુલેટર.
હા હા, જો આ માનવ,
કેટલી મસ્ત છે ને કલર મને બધી રીતે.
આ પણ માનવ,
માનવે આ માછલી માછલી કઈ લેવડાવડાવી બોલ.
હા, બધા માનવના કપડા છે. તો કેવા લાગે કમેન્ટમાં જરૂરથી.
જરૂર કહેજો, જરૂર કહેજો.
અને અમારા મમ્મીના છે, વાનું ના દીધા.
હા, એમાં જો વાની આ પેલા એમ જેવું છે.
પેક ઓફ થ્રી હતી ભાઈ, આ મેક્સેમાંથી લીધું છે.
બરાબર. અને મારા
બરોબર. સસ્તી ગાડી, સિદ્ધપુરની યાત્રા વાળા અમે. ઓનલી 149. 1-2 મહિના પહેરવાનું, પછી જય શ્રી ગણેશ. પહેલી વાર આવું લીધું મેં.
ઓનલી વન આપી.
150 રૂપિયા દેગા.
આ ઘરમાં પહેરવા લીધું છે કપડા. બાકી આ માનવના એટલે માનવના ફેસ્ટિવલ છે એટલે શોપિંગ કરી હતી.
બરોબર. બરાબર. બરોબર.
કપડા કેવા લાગ્યા જરૂર
અમને કમેન્ટમાં ના કહેજો, મેસેજ કરજો.
ચાલો તો જઈ રહ્યા છે આપણે મંદિરે. તો ચાલો ભોળા શંભુનાથને દર્શન કરતા આવીએ. ચાલો તો આપણે આવી ગયા છીએ મારુતિ ધામ.
મસ્ત કર્યું જો અહીંયા નવું કરી દીધું.
જો કેવું મસ્ત લાગે છે. ઘણા બધા દિવસ પછી આયા આપણે નહીં અહીંયા.
After so much long time.
After so long time.
Time time.
જય જય કદમ માથે. ચાલો અમારા માનવ હનુમાન દાદાની જય જય કરવા આવી ગયા છે. ગયો તો તું?
એ બાજુ છે.
એ બાજુ છેક ગયો તો, ફરીને ફરીને ગયો તો.
પરિક્રમા કરવા ગયો તો, પરિક્રમા કરવા.
જો કેટલું બધું પાણી, ફૂલ પાણી આવી ગયું છે નર્મદામાં.
ફૂલ પાણી જો, ફૂલ. ફૂલ હે.
જો કેટલું બધું પાણી આવી ગયું છે.
ગઈ વખત તો જેવું જ નહીં આવ્યું.
એટલું બધું તો નથી પણ છે.
ગઈ વખત તો આટલે પાણી હતું, આટલે આટલે ટચો ટચ પાણી હતું.
હા, આટલે સુધી પાણી હતું.
પેલું કશું નતું દેખાતું હતું બાજુના ભાગ.
આને પકડો.
આવી જા બેટા, મજા આવી ને અહીંયા? જો કેટલું બધું પાણી છે. હે
બહુ બધું.
જો પેલી બાજુથી જો કેવું આવે.
બહુ બધું છે, બહુ બધું, બહુ બધું, બહુ બધું છે પાણી. પુલ ને બધું તૂટી ગયું કા?
<laughs> હે,
પુલ ને તૂટી ગયું ને બધું.
પુલ ડૂબી ગયો, તૂટી નહીં ગયો બકા.
હે
અત્યારે અંડરગ્રાઉન્ડ થઈ ગયા, હવે અંડર વોટર થઈ ગયા. <laughs> મગર તે
થઈ ગયો.
એમ
જોયો?
ના કે
મગર કઈ જો અલા જોયો તો જ ના ભાઈ, પરિક્રમા વખતે નતો દેખાયો, બીજો જ નહીં દેખાતો બેટા.
હા હા હા. માંથી દર્શન કરીને માનવ કઈ જવું છે?
નંબા માટે.
રમવા માટે. તો જો અહીંયા પણ હિંચકા અને સીડી મૂકી દીધી છે લપસણી, અને અહીંયા તો ઓલરેડી છે જ.
માટા સાઈડમાં ભાઈ, ખબર નહીં પડતી.
શું છે?
સાઈડમાં રહો.
જો આમાં માનુભાઈ પહોંચી ગયા. જો ત્યાંથી એટલું મસ્ત લુક આવે છે ને, એકદમ બધું વાદળ વાદળોની અંદર પહાડ. અમાર માનવ જો
ઓહો, નવું આવ્યું બધું. તું આ બાજુ આવી જા, પેલી બાજુ જા,
આ બાજુ હતો બેટા તું અહીંયા આવતો યલો યલોમાં.
જા.
વજન વાળું છે ને.
વજન નહીં, તું છે ને.
હા.
ડબક ડબક.
આવતો રે. અલે અલે, એકદમ ઢૂસ થઈ ગયો. જલ્દી જલ્દી ઢૂસ થઈ જશે, જોજે હમણાં.
માનો તો સટાક કરતો હોય ને માનો.
હા, સટાક તો ઉતરી પડાય છે.
નવી છે ને.
જો, હા હા, જોજે એ એ. જો મંકી મેન, મંકી મેન, જો એક આ રહ્યું, આ રહ્યું એક, અને એક એ રહ્યું જો.
બોલ. પોલીસ સ્ટેશનની સિક્યુરિટી માટે મૂકેલા છે
હા, કઈ બેઠું જ છે એક પેલું તો.
બધા.
ચાલો, એ રહ્યું મંકી, જો એ બેઠું, એ બેઠું મંકી. ચાલો તો આપણે જઈશું આપણે ઘર તરફ.
હજી મંદિર એક છે, આજે એક બ્રેક વાગશે
ઓકે,
કરીને જાય.
ચલો આપણે બીજા મંદિરે પણ આવી ગયા છે, ચંદ્રશેખર નર્મદેશ્વર મહાદેવ. અમારા માનુ દાદા દર્શન કરી રહ્યા છે.
મનુ દાદા છે ને મચ્છરે ચટકો ભરે છે પગ પર કમ્પ્લીટ જોઈએ.
બહુ જોરદાર. <laughs> જો જો જો,
હા હા, તું જે જે કરી લે જા.
જય જય કર લે.
મારા માનવભાઈ જેલમાં પુરાઈને જે જે કરશે હે ને. જાઓ હવે જે જે કરીને આવો, જાઓ ફટાફટ, ચાલો. હા, જય હનુમાન દાદા. હા હા, બંધ કર્યું લે. હા, બંધ કરી દીધું, જા તું જે જે કરીને આય.
જય શંભુ.
જય શંભુ.
એના શંભુ
કઈ છે શંભુ?
એના.
તો જે જે તો કરતું.
જય શંભુ બનાના.
જય શંભુ ભોળાનાથ કીધું ને.
કીધું.
તો હવે જે પાણી છે
કયું?
અંદર તો જા,
અંદર તો
છે પાણી, જાઓ અભિષેક કર લો.
પતી ગયું.
પતી ગયું? અરે રે, સારું, હવે જે જે કહીને બહાર આવતા રહો. હા, જે જે કહીને આવતા રહો. જે જે તો કરો બેટા.
જય શંભુ.
જય શંભુ. ચલો ઓકે બેટા, આવી જાઓ હવે.
કીધું.
રસ્તામાંથી આવતા આપણે શાકભાજી પણ લેતા આવ્યા છે, બટાકા, ફ્લાવર, મરચા, આદુ, ભીંડી. તો ચાલો હવે ભોજન બનાવીશું. ભોજનમાં શું બનાવીશું?
પુલાવ બનાવી દો, પુલાવ.
પુલાવ બનાવવાનો.
બસ, Finally finally final.
ફાઇનલી આજે પુલાવ જ બનશે. Okay ચાલો.
વઘારેલા ભાત બને.
વાગ્યા 7:45. અમારા માણસને પુલાવ જ ખાવો છે.
પુલાવ નહીં ખાવા, વઘારેલી ખીચડી છે ને ભાઈ, કુકરમાં બનાવી ઇન્ટરનેશનલ ફૂડ બનાવી.
હા.
સારું, ચાલો. ઊંઘી જાઓ, ઊંઘવાનો કઈ કામકાજ છે?
હે?
ઊંઘી જવાનું નહીં.
બસ, હજુ તો 12 વાગે, 12 ના 10 થઈ, 5.
12 ના 5 થઈ. ફાઇનલી કામ હમણાં પત્યું, બરાબર? તો હવે ઊંઘી જાઓ. આ વિડીયોને આપણે
પેલા મૂવીમાં કેવું જોવે ને,
<laughs>
ત્રણ વખત એકનું એક સીન.
તમે મૂવી જોતા હતા ને એટલે તમને યાદ આવ્યું.
હા.
બરાબર. તો ચાલો.
મંડલા મર્ડર્સ કરીને એક વેબ સિરીઝ છે, મસ્ત છે. ગમી આપણને.
બરાબર, એટલે વેબ સિરીઝ જોતા હતા, મને બાજુ બાજુ બિહાર રાખી પોતે વેબ સિરીઝ જોતા હતા ને કામ કરતા હતા, પછી કે તું બી એસ થોડું બોલ.
જોડે જોડે કામે કરતા રહે ભાઈ. હા. સવાલ જ નહીં ભાઈ.
એવું હોય?
હા નહીં.
બસ, આ વિડીયોને એન્ડ કરી દો ચાચા.
આ વિડીયોનો આપણે અહીંયા એન્ડ કરીએ છીએ. ત્યાં સુધી તમે બધા ખુશ રહો, મસ્ત રહો, સ્વસ્થ રહો. ગુડ નાઇટ, જય અંબે, જય શ્રી કૃષ્ણ.
લાઈક, શેર, સબસ્ક્રાઇબ કોણ બોલશે?
અમારી ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઇબ, મોટી ઘંટડી દબાઈ દેજો. Bye bye.
ચલો, બાય બાય.